જય શ્રી કૃષ્ણ. ચલો આજે આપણે જોઈશું વેક્સિંગ વિશે. આપણે જાણીએ છીએ કે વાળ આપણા શરીર પર વધે છે, તરુણાવસ્થા દરમિયાન અને પછી દેખાય છે. પુરુષોના શરીરના વાળ મોટા અને કાળા હોય છે. મહિલાઓ અને પુરુષો બંનેના માથા, મોં, પાંપણ, બગલ, પ્યુબિક ક્ષેત્ર, હાથ અને પગ ઉપર વાળ હોય છે. શરીરના અનિચ્છનીય વાળને છુટકારો મેળવવા માટે અને સુંદર દેખાવા માટેના ઉપાયની શોધ છે, જે વાળ હટાવવાને વેક્સિંગથી હટાવી શકાય અથવા એપિલેશન અથવા ડેપિલેશન પણ કહેવામાં આવે છે. વેક્સિંગ એ કામચલાઉ વાળને દૂર કરવાની એક રીત છે, જેમાં ઇચ્છિત ક્ષેત્રમાં વાળ દૂર કરવા માટે ગરમ કે ઠંડા વેક્સનો ઉપયોગ કરવામાં આવે છે. વેક્સ સીધું ત્વચા પર લગાવવામાં આવે છે અને ઠંડા પર અને વાળ સાથે ચોંટવા પર દૂર કરવામાં આવે છે. વેક્સિંગ માટે સૌથી વધુ જરૂરી માનવામાં આવેલા ભાગો ભ્રમર, અપર લિપ્સ, પ્યુબિક ક્ષેત્ર, પીઠ, હાથ, પગ અને અંડરઆર્મ્સ છે, પણ સામાન્ય રીતે કંઈપણ ક્ષેત્ર પર કરી શકાય છે. ચલો આપણે હવે આગળ જોઈશું સાધનો. વેક્સમાં સૌપ્રથમ wax heater, wax, powder, wax strip, spatula અથવા નાઈફ પણ એને કહી શકાય અને સ્પંજ અને ટુવાલની જરૂર પડે છે. નાનો ટુવાલ અને મોટો ટુવાલ સ્પંજ કરવા માટે અને વેક્સ ચેર જરૂર પડે છે. ત્યારબાદ આવશે ગણવેશ, એટલે કે વેક્સ કરતી વખતે હંમેશા એપ્રોન પહેરવું જોઈએ અને ક્લાયન્ટને પણ એપ્રોન પહેરાવવું જોઈએ, જેથી વેક્સ કરતી વખતે વેક્સ કપડાં ઉપર પડે નહીં અને ક્લાયન્ટના કપડાં પણ ગંદા ના થાય. ત્યારબાદ બ્યુટિશિયન પોતાના વાળ કામ કરતી વખતે હંમેશા વ્યવસ્થિત પોણી કરેલા કાં તો લોબણ કરેલા હોવા જોઈએ કે જેથી તે કામમાં અડચણરૂપ ના થાય. ત્યારબાદ આપણે જોઈશું પદ્ધતિ. વેક્સ કરતી વખતે સૌપ્રથમ વેક્સ હીટરમાંનું વેક્સ ચેક કરી લેવું કે જે વધારે ગરમ કે ઠંડુ ના હોવું જોઈએ. ત્યારબાદ કસ્ટમરને, ક્લાયન્ટને ઘરેણાં ઉતારવા કહેવું. ત્યારબાદ ક્લાયન્ટને વ્યવસ્થિત રીતે ચેર પર બેસાડી અને એપ્રોન પહેરાવી જે જગ્યા પર વેક્સ કરવાનું છે તે જગ્યા ઉપર પાવડર લગાવવો. ત્યારબાદ જે જગ્યા પર વેક્સ કરવાનું છે ત્યાં વેક્સ વાળની દિશામાં જ લગાવવું અને ત્યારબાદ તેને વિરુદ્ધ દિશામાં ખેંચવાનું. વિરુદ્ધ દિશામાં ખેંચી વાળને હટાવવામાં, જેથી હંમેશા વેક્સ કરતી વખતે સ્કિનને એક હાથથી ટાઈટ પકડવી જોઈએ, જેથી વેક્સ સ્ટ્રીપ ખેંચતા સ્કિન પર લોહી ન જામી જાય. વેક્સ બે પ્રકારના હોય છે, એક વેક્સ સ્ટ્રીપનો ઉપયોગ કરી અને એક વિધાઉટ વેક્સ સ્ટ્રીપનો ઉપયોગ કરી, જેમાં વેક્સ લગાવી અને ડાયરેક્ટ જ ઠંડુ પડે એટલે તમે એને ડાયરેક્ટ ખેંચી શકો છો, એટલે તમારા વાળ વેક્સ સાથે નીકળી જશે અને એના તમારા હાથ અને પગ એકદમ સ્મૂથ થઈ જશે. આને કહેવાય આપણે વેક્સિંગ. વેક્સિંગ કરવાના ભાગ પર બોડી લોશનનો ઉપયોગ ન કરો.
પછી બબલ બાથ ક્યારેય ન લો. બેબી ઓઇલ અથવા તો બોડી ઓઇલનો ઉપયોગ ન કરવો જોઈએ. સારવાર કરતાં પહેલાં ઓછામાં ઓછા ત્રણ દિવસ સુધી વાળને શેવ ન કરવું જોઈએ. આ હતા તેની સાવધાની જે આપણે વેક્સ કરતાં પહેલાં રાખવાની છે, જેનાથી આપણું વેક્સ બરાબર થાય. ત્યાર પછી આપણે જોઈશું ફાયદા. એક સાથે વધુ પ્રમાણમાં વાળ દૂર થાય છે. વેક્સ કરેલા ભાગ ઉપર બેથી આઠ અઠવાડિયા સુધી વાળ પાછા ઉગતા નથી અને જે વિસ્તાર પર વારંવાર વેક્સ કરવામાં આવે તો તે વાળનો વધારો પણ નરમ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું ગેરફાયદા. તો તે પીડાદાયક છે, ખર્ચાળ છે, તેમાં ચામઠા પડી જાય છે, બળતરા થાય છે અને ખંજવાળ આવે છે. સારવાર પછી ચોવીસ કલાક સુધી વેક્સને ત્વચાને સાફ રાખવાની છે. Thank you.